તો આકરો તાપ પડી રહ્યો છે. ગુજરાતના રસ્તાઓ બપોરે સુમસામ થઈ જાય છે. મોટાભાગના લોકો સૂર્યદેવના રૌદ્ર સ્વરૂપના કારણે ઘરમાંથી બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. અહીં છેલ્લા 10 વર્ષમાં માર્ચમાં નોંધવામાં આવેલા મહત્તમ તાપમાન પર એક નજર કરીએ તો આપને ખ્યાલ આવશે કે આ વખતે ગરમી કેટલી આકરી છે. 25 માર્ચ 2015ના રોજ 41.5 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું. હવે 24મી માર્ચ 2016ના દિવસે 41.5 ડિગ્રી સેલ્સિયસ તાપમાનનો પારો આપણને જોવા મળ્યો હતો. વર્ષ જ્યારે આવ્યું 2017નું, ત્યારે 27મી માર્ચે 42.8 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું અને આ એ દિવસનું સૌથી વધારે તાપમાન હતું. 2018ના રોજ માર્ચ મહિનાની એટલા માટે વિગતે વાત કરી રહ્યા છે, કારણ કે માર્ચ મહિનામાં આ વખતે તાપમાને તમામ રેકોર્ડ તોડ્યા છે અને કેવી રીતે તોડ્યા છે એ વિગતવાર આપને સમજાવી રહ્યા છે, જેથી આપને એનો ખ્યાલ આવે. 30 માર્ચ 2018ના દિવસે 41.4 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું. વર્ષ બદલાયું, 2019 આવ્યું અને 29મી માર્ચના દિવસે 42.2 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું અને માર્ચ મહિનાનું 2019માં સૌથી વધારે તાપમાન હતું. 31મી માર્ચ 2020ના દિવસે 39 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું, એટલે 2020માં થોડી રાહત મળી, પણ 2021ના 28મી માર્ચે ફરી એકવાર તાપમાને પોતાનો પારાએ પાવર બતાવ્યો અને તાપમાન 41.7 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. વર્ષ આવ્યું 2022નું, 31મી માર્ચના દિવસે જ 41.9 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું અને 2023ના 1લી માર્ચે જ 37.5 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું અને 27મી માર્ચ 2024ના દિવસે 41.4 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું. અમે તમને માર્ચ મહિનાના આંકડા દર્શાવ્યા, જેથી આપને ખ્યાલ આવે કે માર્ચ મહિનાની સ્થિતિ ગુજરાતમાં કયા પ્રકારની છે. હવે સવાલ એ થાય કે દેશની રાજધાની દિલ્હી એ રાજકીય ગરમી માટે જાણીતું છે. જો કે દિલ્હીએ આજે આ વર્ષના સૌથી વધુ તાપમાનનો સામનો કર્યો છે, કારણ કે દિલ્હીમાં તાપમાનનો પારો સતત વધી રહ્યો છે.
ગ્રાફિક્સના માધ્યમથી તમને સમજાવું કે કઈ રીતની સ્થિતિ છે. દિલ્હીમાં તાપમાન 37 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું. દિલ્હીવાસીઓ કહી રહ્યા છે કે કુદરતનો આ ક્રોધ છે. એવરેજ મહત્તમ તાપમાનથી 4 ડિગ્રી આ તાપમાન વધારે છે અને તેના કરતાં સ્થિતિ આ રીતની વધી રહી છે. એટલે એવરેજ તાપમાનમાંથી 4 ડિગ્રી સેલ્સિયસ વધુ તાપમાન દિલ્હીમાં નોંધાયું. આ ઉપરાંત બુધવારે 34.6 ડિગ્રી સેલ્સિયસ તાપમાન દિલ્હીમાં નોંધાયું હતું. ગયા વર્ષે માર્ચમાં સૌથી વધુ તાપમાન 34.1 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. ગરમીની સમસ્યા માત્ર ભારતમાં જ નથી, અનેક દેશોના લોકો આ સમસ્યાનો સામનો કરી રહ્યા છે. ક્લાઇમેટ ચેન્જના કારણે આપણી ધરતી રોષે ભરાઈ છે અને તેના જ આ પરિણામો છે. સાઉથ આફ્રિકાના રિવીરેન, અપ્ટિકન અને પોસ્ટમબર્ગમાં તાપમાનના રેકોર્ડ તૂટી ગયા છે, એવા રેકોર્ડ જેણે ચિંતા જગાવી છે. અલ્જેરિયા, કેન્યા અને ટ્યુનેશિયાના લોકો પણ ગરમીથી પરેશાન છે અને અહીં પણ પારો સતત વધી રહ્યો છે. આફ્રિકન કન્ટ્રીઝ નહીં, લેટિન અમેરિકાના દેશોમાં પણ તાપમાનમાં અસહ્ય વધારો નોંધાયો છે અને અહીંના લોકો આ ભીષણ ગરમીનો સામનો કરી રહ્યા છે. આબમાંથી અગનગોળા વરસી રહ્યા છે અને લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. 2023માં દુનિયામાં રેકોર્ડ ગરમી પડી. 2023માં જ ધરતી પરના તાપમાનમાં 1.48 ડિગ્રી સેલ્સિયસનો વધારો નોંધાયો છે અને આ ભીષણ ગરમીનું જ કારણ છે. 2023માં ગરમીના કારણે ફ્રાન્સમાં 5000, જર્મનીમાં 3000 અને યુકેમાં 2295 લોકોના મોત થયા હતા. 2022માં યુરોપમાં ગરમીના કારણે થયા હતા 60,000 લોકોના મોત. એટલે જુઓ કે પ્રચંડ ગરમી કેવી રીતે લોકોના જીવને ભરખી રહી છે. આખી સ્થિતિ માટે આપણે માણસો જ કેવી રીતે જવાબદાર છીએ એ પણ અમે તમને જણાવીશું. અમે તમને જાણકારી આપીશું કે કેવી રીતે આપણી એક્ટિવિટીઝના કારણે ગ્લોબલ વોર્મિંગની સમસ્યા સર્જાઈ, એના કારણે આખરે આપણા માટે જ મુશ્કેલીઓ ઊભી થઈ રહી છે. એના માટે આપણે જ જવાબદાર છીએ એ સમજી લેવું જોઈએ. વીજળીના ઉત્પાદનથી મોટા પાયે પ્રદૂષણ ફેલાઈ રહ્યું છે અને આ પ્રદૂષણ એ પારાને વધારી રહ્યું છે. એટલું જ નહીં, વીજ ઉત્પાદન માટે મોટા ભાગે કોલસાનો ઉપયોગ થાય છે.
કોલસાથી વીજ ઉત્પાદનના કારણે કાર્બન ડાયોક્સાઇડ અને નાઇટ્રસ ઓક્સાઇડનું ઉત્સર્જન થાય છે અને આ જ કારણે તાપમાનમાં સતત વધારો આપણને જોવા મળી રહ્યો છે. કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા મોટા પાયે પ્રદૂષિત ગેસોનું ઉત્સર્જન થાય છે અને તેના કારણે પણ સ્થિતિ વધારે બગડી જાય છે. જંગલો કાપવાના કારણે સમસ્યા વધી છે. દર વર્ષે લગભગ 1.20 કરોડ હેક્ટર જંગલો નષ્ટ થઈ જાય છે અને આ જ કારણે પ્રકૃતિનું જતન થતું નથી અને શહેરોમાં હવાના પ્રદૂષણ માટે વાહનો જવાબદાર છે. આ બધી જ્યારે ભૂલો આપણે કરતા હોઈએ ત્યારે કુદરતને દોષ દેવો એ વ્યાજબી નથી. તાપમાનમાં વધારાથી આપણે સ્વાભાવિક રીતે આકરી ગરમી સહન કરવી પડે છે. જો કે એ સિવાય ગ્લોબલ વોર્મિંગની અનેક ગંભીર અસરો પણ છે અને કેવી છે આ ગંભીર અસરો તે પણ જાણવી જરૂરી છે. તાપમાન વધતા બરફ વધારે પીગળે છે અને દરિયાનું જળસ્તર વધે અને કુદરત પર ખરાબ અસરો આપણને જોવા મળે છે. ગ્લોબલ વોર્મિંગની માણસો પર સૌથી અને સીધી અસર જોવા મળે છે. એક અભ્યાસ અનુસાર માણસોની લંબાઈ અને દિમાગનો આકાર ઘટી શકે છે, એટલે આપણે પ્રકૃતિનું જતન કરવું જરૂરી છે. રિપોર્ટ શું કહે છે એ પણ આ ગ્રાફિક્સની માધ્યમથી સમજો તો આપને વધારે વિસ્તારથી ખ્યાલ આવશે. કેમ્બ્રિજ અને ટબીજેન યુનિવર્સિટીના સાયન્ટિસ્ટના રિસર્ચનું તારણ છે કે ક્લાઇમેટ ચેન્જના કારણે માણસોની લંબાઈ અને દિમાગનો આકાર ઘટી શકે છે. વચ્ચે એક અહેવાલ એવો પણ આવ્યો હતો કે ગરમીમાં માણસ વધારે ગુસ્સે થઈ જાય છે, ઉકળી જાય છે. તાપમાનની સીધી અસર માણસોની લંબાઈ અને દિમાગ પર પડી રહી છે અને આ જ એક ગંભીર કારણ છે. એટલે વિચારો કે તાપમાનનું વધવું એ આપણા શરીર પર કેવી રીતે અસર કરે છે. માણસોની સાથે દરિયાઈ જીવસૃષ્ટિ પર પણ તાપમાનમાં વધારાની અસર થાય છે અને તેના કારણે જે પશુઓ છે તે હેરાન થાય છે. બાયોડાયવર્સિટી એટલે કે જૈવ વિવિધતાના જોખમાઈ જવાના કારણે સમગ્ર પૃથ્વીને અસર થાય છે અને આ તમામ અસરો ગંભીર છે. દુનિયામાં રહેલી 40% શાર્ક અને અન્ય મોટી માછલીઓ લુપ્ત થવાના આરે છે. ક્લાઇમેટ ચેન્જ સિવાય વધારે માછીમારી પણ એક સૌથી મોટું અને મુખ્ય કારણ છે. દરિયાના તાપમાનમાં વધારા થવાના કારણે માછલીઓના અસ્તિત્વ સામે સૌથી મોટું સંકટ ઊભું થયું છે.
એટલે હજુ પણ જાગવાની જરૂર છે. અમેરિકા અને ચીન સહિત દુનિયાના 10 દેશોના વૈજ્ઞાનિકોએ એક રિસર્ચ કર્યું, જેમાં તારણ આવ્યું કે દુનિયાની લગભગ એક ચતુર્થાંશ વસ્તી દક્ષિણ એશિયામાં રહે છે. આ ક્ષેત્રમાં પહેલાં કરતાં વધારે ગરમી પડે છે. દક્ષિણ એશિયાના મોટાભાગના દેશોમાં 60% લોકો ખેતી કરે છે. આ લોકોએ ખુલ્લા ખેતરોમાં કામ કરવું પડે છે, એટલા માટે જ આ લોકોને લૂનું જોખમ વધારે છે. માણસોને પ્રકૃતિને ખૂબ જ નુકસાન પહોંચાડ્યું છે. હવે એની જ અસરો માણસોને ભોગવવી પડી રહી છે. એટલે હજુ પણ આપણે સતર્ક નહીં થઈએ તો તેના માઠા પરિણામો ભોગવવા પડશે અને તેની શરૂઆત થઈ ગઈ છે. પ્રાઇમ 9માં સમય થયો છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ વાત કરીશું વિકસતા ભારતની.